નમસ્કાર ખેડૂત મિત્રો, khedut vikas યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે. તારીખ 6 ફેબ્રુઆરી 2024ને વાર મંગળવાર. આ વિડીયોની અંદર આપણે જાણીશું જીરુના તાજા બજાર ભાવ. તે પહેલાં ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો. તો ચાલો ખેડૂત મિત્રો, જાણી લઈએ જીરુના તાજા બજાર ભાવ. રાજકોટ 5500 રૂપિયાથી 6600 રૂપિયા, મોરબી 4550 રૂપિયાથી 6200 રૂપિયા, હળવદ 5800 રૂપિયાથી 6500 રૂપિયા, બોટાદ 5380 રૂપિયાથી 6125 રૂપિયા, ગોંડલ 5200 રૂપિયાથી 6490 રૂપિયા, અમરેલી 2000 રૂપિયાથી 6200 રૂપિયા, વાંકાનેર 5600 રૂપિયાથી 6251 રૂપિયા, જેતપુર 6850 રૂપિયાથી 7000 રૂપિયા, જસદણ 4200 રૂપિયાથી 6650 રૂપિયા, ઊંઝા 5600 રૂપિયાથી 7000 રૂપિયા, થરાદ 5500 રૂપિયાથી 6300 રૂપિયા, માંડલ 5600 રૂપિયાથી 6300 રૂપિયા, રાધનપુર 5200 રૂપિયાથી 6180 રૂપિયા, કાલાવાડ 4960 રૂપિયાથી 5200 રૂપિયા, સાવરકુંડલા 4350 રૂપિયાથી 4800 રૂપિયા, ધાંગધ્રા 4200 રૂપિયાથી 5211 રૂપિયા, પાટડી 5250 રૂપિયાથી 5800 રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ આજના તાજા જીરુના બજાર ભાવ. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરી દેજો અને ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો. આજના વિડીયોમાં બસ આટલું જ. જય જવાન, જય કિસાન.